અત્યારે ખેતરમાં જવાય?
હા, નીકળી તો પડ્યા એ, પણ આગળ કઈ દેખાતું નહીં. વાડો આવે તો જોજે, બ્રેકે નહીં લાગતી લ્યા, અંધારું ગોઠ.
આવ્યો લે, આવ્યો આવ્યો
એટલે આ ઊભું નહીં રહેતું.
આવ્યું.
Hey guys, welcome back to my vlog. And અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાંજના સાડા છ વાગ્યા હશે I think. And આ જો મોરના પીછા, આ બધા બધા કાકાએ ભેગા કર્યા છે આખા ખેતરમાંથી, જે મોરના પડી ગયા હોય એ, મોરની જાતે જે પડી ગયા હોય એ. એન્ડ આ છે હવે તમારે યુટ્યુબમાં ફેસ તમને નવો જોવા મળશે. પોતાને તમે ઓળખાણ આપો કોણ છો? બધા પૂછતા હોય કે મયુર કોણ છે, મયુર કોણ છે.
હું હાલું
મયુર બી મારો ભાઈ છે, આ બી મારો ભાઈ છે. એન્ડ તમને બહુ વ્લોગમાં જોવા મળશે અને કન્ટિન્યુ અમે ટ્રાય કરીશું કે તમારો ને અમારો જે ટ્રસ્ટ છે એ બન્યો રહે. એન્ડ તમને નીતો કોમેડી વ્લોગમાં બી જોવા મળશે અને ચેલેન્જ વ્લોગ બી તમને જોવા મળશે બહુ જલ્દી. બેટરી થઈ ગઈ છે ડાઉન એન્ડ અમે લોકો વ્લોગ પર વ્લોગ બનાવતા જઈએ છીએ. મારી અત્યારે બેટરી ટ્વેન્ટી પર્સન્ટ છે અને અમે લોકો અત્યારે ખેતરમાં છીએ બોસ. અહીંયા જે જન્નત છે ને, હા, આગળના વ્લોગમાં તમે જોયું હશે. હવે જોડે વ્લોગ બનાવીશું હું ને નીતુને, ટ્રાય કરીશું. આટલા દિવસ તો કેવું હતું કે એકલા એકલા હોય એટલે શૂટ કરવાનું મજા ના આવે. એન્ડ તમે કરી કરીને કરો કેટલું, કેમ કે કોઈ જોડે હોય તો તમને મજા આવે. કોમેન્ટ કરજો. ક્યુએનએ વ્લોગ બી મારો નીતુને તમને જોવા મળી જશે. બે દિવસમાં મારા જોડેથી શૂટ થયું નથી, કેમ કે એકલા એકલા મજા નહીં આવે, થોડું એન્ટરટેનમેન્ટ હોય તો મજા આવે, તો મજા આવશે. એન્ડ આ જુઓ, તો એક કામ કરે, એમને થોડી હેલ્પ કરે, ગાયો દોવાનું ચાલુ હોય તો થોડું ઘણું હેલ્પ કરો, એટલે કે હું થોડું શૂટ કરી લઉં. સનસેટ જુઓ બોસ. કોને કોને ગામડે રહેવું પસંદ છે એન્ડ કોને ગમે છે, તો ટ્રાય કરીશ કે આપણી આ જે જર્ની છે એ બહુ લોંગ ટાઈમ મારે રાખવી છે. શોર્ટ ટાઈમનો હું યુટ્યુબમાં નથી, ફૂલ ટાઈમ છું, પર વ્લોગ મારા નીતુને જોવા મળી જશે. ચેલેન્જ વ્લોગ તમે મને ખાલી એટલી હેલ્પ કરી દો, કોમેન્ટ કરીને કહી દો કે કયા કયા ચેલેન્જ વ્લોગ તમે લોકો જોવા માગો છો. એન્ડ જેટલી બી તમને આઈડિયા હોય બધા કોમેન્ટ કરજો, તો હું ને નીતુ ફાઇનલી ટ્રાય કરીશું.
પાક્કું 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 પ્રોમિસ.
પાક્કું ને? પ્રોમિસ ને? તો મયુર આજકાલ બીજી છે, કેમ કે જોબ ને હા તે બધાની લાઈફમાં આવે. આના અત્યારે મજા, જલસા તો આના જ છે બોસ. હું આના જેટલો ફ્રી હોઉં ને તો હું દિવસના બે વ્લોગ શૂટ કરીને બે વ્લોગ અપલોડ કરું, ટાઈમ નથી રહેતો. પણ ટ્રાય કરીશું ફૂલ એન્ડ ફૂલ વ્લોગ આવે. એન્ડ મિની વ્લોગ તો મારે કમ્પ્લીટ આવે છે, પણ મિની વ્લોગમાં બી તમે લોકો કેવા જોવા માગો છો એ બી મને કહેજો. એન્ડ અત્યારે અમે લોકો ખેતરમાં છીએ, તમને ખાલી વ્યૂ તમને જે છે એ બતાવી દઉં.
ખાસ કરીને ચેનલનું નામ કોમેન્ટ કરજો.
હા, તો ફટાફટ સિનેમેટિક શોર્ટ લઉં અને તમને બતાવું કે અહીંયા જે વેધર છે ને બોસ, આંખોથી જેટલું તમે લોકો જો એટલું ઓછું છે, કેમ કે અહીંયા મારી નજરમાં મેં લાઈફમાં આવું વેધર ક્યાંય નહીં જોયું. આવો સનસેટ તો મેં મારી લાઈફમાં નહીં જોયો બોસ. અમદાવાદમાં તો ક્યાંય છે જ નહીં. એન્ડ આ જો સિનેમેટિક શોર્ટ એન્જોય કરો, મસ્ત સુપર ના લઈએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને હાઈપ કરવાનું ભૂલતા નહીં. તમારા એ જે કોઈન છે અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો જલ્દી કરો જલ્દી.
અહીંયાથી જે વ્યૂ છે ને બોસ, તમે લોકો જોયું હશે પહેલાં કે બહુ ખાલી ખાલી હતું, પણ અત્યારે જુઓ. હા, આ ખબર નહીં કેમેરાનું ખબર નહીં યાર કેવી રીતે ચેન્જ થઈ જાય છે યાર. લાઇટ થોડું ડાર્ક થઈ જાય. મને લાગે મારો ફોન હવે મારે ચેન્જ કરવો પડશે.
કર દો ને યાર.
કયો લો કોમેન્ટ કરીને કહેજો તો ફટાફટ આપણી મોબાઈલ લઈ લઈએ. જે બી ફોન ટ્રેન્ડિંગમાં હશે, આઈફોન લઉં કે સેમસંગ અલ્ટ્રા લઉં એ વિચાર છે મારો કે ક્વોલિટી થોડી બિલ્ડ કરીએ. આમાં ખબર નહીં હવે આઈફોનમાં બહુ પેલું થઈ જાય યાર, મતલબ નોર્મલ વેધર ચેન્જ થાય ત્યારે તો આખું એનું ચેન્જ થઈ જાય છે. જુઓ ઉપર તો ચડી ગયા પર ચાર્જિંગ થઈ ગયું છે બે ટકા. સિરિયસલી આ ફોન મને એવો હેરાન કરે છે બોસ. હું મેં વિચાર્યું કે તમને બતાવું, I think ગમે ત્યારે ફોન બંધ થઈ જશે. તો હવે આગળનું શૂટ તમને હું ઘરે જઈને જોવા મળશે. તો ફટાફટ ચાર્જિંગ આઈફોનમાં આવે, ખબર નહીં શું પ્રોબ્લેમ આવી છે, ફટાફટ ચાર્જિંગ જાય. અમે ક્યાં બેઠા છીએ? મેં કીધું વ્યૂ શેર કરું, હું શેર કરે, ફોન જ બંધ થઈ જશે. તો એકવાર જોઈ લો ખાલી વેધર છે સુપર છે.
A few moments later.
તો અત્યારે જઈશું આપણે લોકો ખેતરમાં. બેટરી ફૂલ ચાર્જ થઈ ગઈ. અમે લોકો ખેતરમાં તારે આવું? હા, આપણી ગાયને બચ્ચું આવવાનું હોય તો આપણે ખેતરમાં જવાનું હોય. મસ્ત જમી લીધું અને અત્યારે વાગ્યા છે સાડા આઠ. અત્યારે હવે નીકળીએ છીએ હું ને નીતુ બંને અંદર. હે વહેલા વહેલા થોડું જમ્યું, સાડા આઠ થયા તો જમી લીધું એન્ડ ફૂલ બેટરી ચાર્જ થઈ ગઈ છે.
વહેલા ના જમી લીધું.
હવે જઈએ આપણે ખેતરમાં. Okay done. Neetu આવો મારા જોડે, બીવાતો તો નહીં પણ જોઈએ. એક્ટિવા લઈને પછી જાય, એક્ટિવા પછી છે ને લાઇટ જ નહીં, એક્ટિવા બિલકુલ આમ અંધારામાં ચાલે. તો જોઈએ હવે કેવી રીતે શું થાય, પણ ચલો નીકળીએ. કે ઝવેરા માતાજીની પેલા હે શું કહેવાય એ કરી.
બા, આ જલ્દીમાં ઝવેરા પેલા હું કરે એના કોક
ચાલો નીકળીએ ફટાફટ. હેડ નીકળી તો પડ્યા એ, પણ આગળ કઈ દેખાતું નહીં. અને એ આપણે વાડો આવે તો જોજે,
આવે લે.
બ્રેકે નહીં લાગતી લ્યા,
આવ્યો આવ્યો.
અંધારું ગોઠ. હવે તો ઉતરીને ખોલ. એટલે આ ઊભું નહીં રહેતું, આગળની તો આવતી જ નહીં.
હું પડશે યાર.
લાઈટ નહીં, લાઈટ વગર અમે લોકો આયા એ ખેતરમાં. કટલું ખોલે. હા, એક્ટિવાની લાઈટ ઉડી ગઈ. આ જો જુગાડ જો, ખાલી એક્ટિવા પૂરી કરી. કોઈ પંચર તો કોઈ પડશે નહીં, પણ કોઈ દેખાતું નહીં, અંધારું હો.
પંચર તો પડશે જ પહોંચી વળાય. આપણે પડશે તો તાન.
જોઈએ શું થાય. એટલે પણ મને મારે ચલાવવું છે રીતે ફોન પકડો કે ચલાવી
ના, હવે હું લાઈટ મારું તો ફોન નહીં.
ને એક્ટિવા બહાર હોક પડ્યું કરવું. એક્ટિવા મૂકી દઈએ બહાર, આપણે જઈએ અંદર.
મકોડો ચડી ગયો પેલો.
મકોડો ચડ્યો તો ચડ્યો, પણ તું કટલું તો ખોલ તો હું અંદર આવું. જો ગામડાની લાઈફ.
ગાય ધક્કો ના પાડો તો સારું હો.
હા,
ગાય એ સ્ટેરિંગ ન કર.
સ્ટેન્ડ તો કરી લે.
ઓવર રાખજો. ગાયો છે ભાઈ.
ગઈ ગઈ
મહે
જો ગાયો બધી બેસી ગઈ નીચે. મહારાજનું મંદિર.
આ ઉવા થઈને ઉવા થઈને આવ, ઉવા થઈને આવ.
અને છો તું લાઈટ તો આગળ માર.
પેલા આ ગાય ગાય ઢોર
ચી ગાય ચી વી આવે છે, મતલબ જે બચ્ચું ગાયને આવવાનું હોય ને
હો હો વોશમ લાઈટો મારી તો
એ ગાય હવે અંદર ખોલવું પડે, નહીં તો તને ખબર પડે.
મને જેમ લાગે ગાય વિયાય. પાક્કું પાક્કું
ખોલી તો ખબર પડે, ખોલ તો ખરા હવે પીયા વગર
ખોલવામાં પણ પેલી બધી બહાર ના નીકળે.
ના નીકળે. હું હું ના તો આવી તો ગયા એ, પણ લાઈટ નહીં, તકલીફ એ ભાઈ. ધીરે ધીરે ખોલ દે.
વેલી ભાઈ જાય.
હા, મજા આવે અંદર. તું ખાલી જો ગાય વિયા હે ના મારે, હું બત્તી મારો જા.
ગાય મારવા આવે જો બધી હોમી આવી આવ્યું.
ના મારે ખસ,
તું લાકડી મને દે,
તું આટલો ભરે, હું જોઈ લઉં.
ચીડી થઈ ગયા
એક આ ગાયને બચ્ચું આવવાનું હો. અત્યારે તો લઈ લાગતું નહીં કે અત્યારે બચ્ચું આવે સીન, એટલે અત્યારે તો નહીં લાગતું લ્યા.
સીન થઈ ગયું કુ
ગાય બી આવવાથી આના બચ્ચું આવવાનું
મમ્મા ધીરે બેઠું તો છે હો, જબ્બર થોડો.
ના મારે લે. હવે કટલું બંધ કરી દે, હું લાઈટ મારું.
હવે આપણે એવું કરશું
હા હા, કોઈ પવન આવે, કોઈ પવન આવે
માહો લાગતું લાગતું
લાગતું તો નહીં, પણ હવે ઠીક, હવે બંધ થાય એટલે કંઈ વાંધો નહીં આવે. રાત્રે બી કદાચ એકલી હશે ને બચ્ચું આવશે તોય, કેમ કે બધું આ વાડ હે એટલે ચાલે. આ જો ગાયની વાંસો જેવી ચમકે. એ
ઉભો રહેજો.
મારે ભાઈ, આ તો મને મારો આવે ને એમ કરે.
એ તમે કહું હોમી તો આ લાઈટો.
આ બટેરો બીવાય
હા
નહીં મારે લે તને, તું હેડ ને ભાઈ.
અલ્યા એમ નહીં, લાઈટો હશે પડે ને તો ગાયો હોમી આવે.
હા હા, પણ હવે કેટલા વાગે એમ કર્યું? વાગે કેટલા કહું, બત્તી લાય, ફોન તો લાય. કેટલા વાગ્યા હે?
તું હરખું નહીં આવતો બકા બ્લોગ.
આઠ ના સાડા ત્રીસ થઈ.
ચોત્રીસ
લે પકડ ફોન તો પકડ, લાઈટ તો ચાલુ કર યાર. તો સાડા નવ કે આઠ, સાડા આઠ થયા કે સાડા નવ?
સાડા આઠ સાડા આઠ.
સાડા આઠ થયા હે. એન્ડ હવે જઈએ ઘરે. ગાય તો મતલબ નહીં, બચ્ચું અત્યારે તો નહીં આવે, રાત્રે જોઈએ હવે શું થાય છે. પણ પવન જે આવે ને બસ સુપર પવન આવે. હા, તો એ પરસેવો ઉતરી ગયો. અરે અંગાત આયા ખાટલો હોય ને તો એવી ઊંઘ આવે કે વાત જવા દે.
ખાટલો હોય ને તો હું તો હુઈ જઉં બસ.
પણ હવે અત્યારે કઈ બચ્ચું આવે એવું લાગતી નહીં, તો આપણે અહીંયાથી કરીએ હેડતી. બેહવા દે હેડ, હેરાન નહીં કરી ગાયો. ગાયને બેહવાની મજા આવે.
શું કેવું? નાઇટમાં હું રોજ અહીંયા એકલો આવતો ખેતરમાં અને ખેતરમાં પાણી વાળતો, તો બીક જેવું તો અમને નહીં જો કે પહેલાંથી, એટલે કંઈ વાંધો નહીં.
પાણી વાળો નહીં
આ જો કે બીવાતો તો નહીં, આ બીવાતો તો ખબર નહીં. હું તો આ તો આ તો હું જોડે હોવાની, બાકી હું તો પપ્પા થઈ ગયા એના પછી ત્રણ વર્ષ મેં ખેતી જ કરી.
ના, મને મને ખાલી
ત્રણ વર્ષ શીખલાય જે પાણી, એટલે આ બત્તી તો કર, પાણી વાળેલું તો બીક આવતી નહીં. હે
મોર ઉડ્યો.
મોર છે, મેં કીધું હું ઉડ્યો આટલો અવાજ છે ને આવ્યો. હા લઈને હવે નીકળીએ. અને યાર લાઇટ નહીં.
પેન્ટ અહીં લાઈટ મારો એટલે થોડું ઝાડું મોડું કરી દો અને મારો મોબાઈલ પકડો.
હા લે બંધ કરી દે. હા તે હું આના લાઇટ માનું બંધ કર.
ઓય આખો આય થોડો.
એ એ કરવું પડશે.
આ કર્યા વગર તો હું કોક ગાય પહેરી જાય ને બધી ગાય માર.
એ પણ તારે લાઇટ તો કર.
પણ હું ચિયા હાથે પકડું લાઈટ?
આ લે લે કર, હું પકડું, લાઇટ તો કર.
ખાલી આ અને અવાજ માઇનસ અવાજનું રહ્યું ને એરું દબાઈ રહેશે.
હા લે આવી જાય. હેડ ફાવશે? મારા હાથમાં કેમેરો એટલે મને ફાવતું નહીં. રાતે બે બે વાગે સુધી પાણી વાળેલું એકલાએ, એકલો ચા મૂકતો.
ઓહો હમણાં
અહીંયા રાત્રે બે વાગે પાણી મતલબ આવે અને કંઈક ત્રણ વાગે સવારે પાવર જતો રહેતો પાણીનો. તો એ રીતે જે ગામડે કરતા અમને ખબર, તો એવું કરેલું એટલે કંઈ નવાઈ તો લાગતી જ નહીં કે ભાઈ સિટીમાં રહીને ગામડે આવીને આપણને એવું લાગે, તો એવું તો કંઈ છે નહીં. તો ફટાફટ હવે પતી ગયો, હવે નીકળીએ. એન્ડ સાંજે પાછી બેટરી થઈ ગઈ હતી પૂરી.
ક્યાં જવો?
જોઈએ નવરાત્રી તો નહીં જાવું કેમ કે થાક્યા છીએ, ઘેર જઈને એડિટિંગ કરવાનું હોય ને. એટલે અલ્યા ફોન પડી ગયો
ये भगवान क्या जुल्म है।
ચલો
તારો, લઈ લેજે, આ પડે જો ના હે માટીમાં પડે ના ફૂટે.
वाह,
આમ કર
હલો
गजब बेइज्जती है।
ગાનો ફોન.
પહોંચે પણ ગાય તો નહીં આપ્યો.
ગાય વ્યાતી એટલે ગાય પસાડ રાતી વ્યાય કદાચ.
પગ તો પસાડા પણ અમે ખાટલો બાટલો નહીં કોણ બેહી રે. ના વાસુ જ છે પણ તમે વાસુ તેવું જ નહીં વાસુ
લેવડો નીકળી. અમે શરત લગાવી હતી કાકા જોડે કે વિયા હે તો પેડા ખાવું, પણ અમારો થઈ ગયો સીન પોપટ.
ખાઈ રહ્યા.
તો ચલો નીકળીએ.
સાચું ને? હા, અને રેલી આવશે તો
તો પેડા
સાચું.
રેલી આવશે તો પેડા. લેવડો. એટલે એક તો આના ચાલુ. હા અવાજ તો ટ્રેક્ટર જેવો આવે.
તું એટલે ઘેર પકડ દે.
બરાબર બંધ કર્યું હે ને?
રોવ કર્યો છે
હું કહી તું
ઘેર પકડ દે. હાચવીને ગાડી
ચમ?
इसकी गारंटी मैं नहीं दे सकता।
એક્ટિવા ઠપકા બ્રેકો નહીં આવતી, લાઈટો બાઈટો નહીં.
અલ્યા કશું ના થાય હવે. આ અંધારું ગોળ છે, જાવું છો જેટલી લાઈટ આવે એટલું હેડવા દો. લાકડી લીધી?
તો લાકડી લીધી તો અમુક.
ઓકે લે સારું પણ ચલો પહોંચીએ ઘરે. આગળ દેખાતું કોઈ નહીં.